નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ Gyan Gujaratમાં. મિત્રો, અત્યારે વિદ્યા સહાયકની ભરતી ચાલી રહી છે, ફોર્મ ભરવાના પણ ચાલુ છે અને સાથે સાથે વેરિફિકેશન પણ ચાલી રહ્યું છે. તો ઘણા વિદ્યાર્થી મિત્રોએ વેરિફિકેશન કરાવી લીધું છે, તો તેમનું વેરીફીકેશન સ્ટેટસ ઓનલાઈન કેવી રીતે ચેક કરવું તેના વિશે આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો ચાલો જોઈએ. તો મિત્રો, સૌપ્રથમ તમારે ગૂગલમાં જવાનું રહેશે અને ત્યાં જઈને સર્ચ કરવાનું રહેશે વીએસબી ગુજરાત. વીએસબી ગુજરાત ઉપર સર્ચ કરશો એટલે આવી રીતે પ્રથમ જ એક લિંક દેખાશે, ડીપીઈ રિક્રુટમેન્ટ, તો તેના ઉપર ક્લિક કરીશું. ત્યાં ક્લિક કરીશું એટલે આ રીતનું એક ડેશબોર્ડ ખુલશે, જેમાં આપણે લોગિન ગુજરાતી મીડિયમ તેના ઉપર ક્લિક કરીશું. તો ત્યાં ક્લિક કરીએ એટલે મિત્રો ફરીથી એક નવું લોગિનનું પેજ ખુલશે, જેમાં તમારે અહીં ટેટ નંબર, ટેટ પાસ કર્યાનું વર્ષ, સ્કૂલના પ્રકારમાં પ્રાથમિક શાળા કે ઉચ્ચતર પ્રાથમિક શાળા, મોબાઈલ નંબર, પાસવર્ડ અને કેપ્ચા, અને પછી અહીં લોગિન ઉપર ક્લિક કરવાની રહેશે. તો ચાલો પ્રોસેસ કરીએ. એટલે મિત્રો, આ રીતે લોગિન કરશો એટલે નવું પેજ ખુલશે, જેમાં આ ડેશબોર્ડ ઉપર ચાર ઓપ્શન આપેલા છે, એ તો તમે જોયેલા જ હશે, પરંતુ એની નીચે અહીં જોશો તો your application status form fill up, એટલે તમે ફોર્મ ભરી દીધું છે, અને your verification status તો વેરીફાઈ એન્ડ એપ્રુવ. તો આ રીતે મિત્રો તમે જોઈ શકો છો કે તમારું સ્ટેટસ શું છે. તો મિત્રો, આવી જ અવનવી માહિતી મેળવવા માટે તમે જોડાયેલો રહો અમારી ચેનલ સાથે. ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.
જો મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો અને મિત્રો સુધી શેર કરી દો.